રાજુ કરપડા અને પ્રવીણ રામ એ ખેડૂતોના મુદ્દે આમરણાંત ઉપવાસ પર ઉતર્યા છે, એની પણ વાત સામે.
હમ જલ્દી થોડું વજન ઓછું થશે અને હેલ્થ બહુ સારી થશે, ડિટોક્સ થશે બોડી.
ખરેખર આ આ જે થઈ રહ્યું છે, એક પત્રકારને અટકાવી દેવામાં આવે, એ કેટલી હદે યોગ્ય?
એક આપણે છે ને રિયાઝભાઈ, એક જ વ્યૂ જોયો છે, બીજો વ્યૂ છે પોલીસનો વ્યૂ હજુ સાંભળ્યો નથી. હું પોતે પણ મારી સરકાર, જ્યારે અમારી સરકાર છે ટ્રિપલ એન્જિન સરકાર છે, ત્રણ વખત મને પોલીસે ડિટેન કરી છે. હું બી દેખાવ કરવા ગઈ છું અને ત્યાં મેં તમને કીધું ને ખોટું એ ખોટું છે.
હમ હમ
મેં બી જે કર્યું હતું એ ડિટેન કરવાની કેટેગરીમાં આવતું હતું, તો પોલીસ મને બી પકડીને
યાર્ડના ચેરમેનનું એક નિવેદન મીડિયામાં જાહેર થયું, પ્રગટ થયું અને એમણે એવું કીધું કે હવે અમે આ કડદા પ્રથા બંધ કરી દઈશું. એટલે એક સવાલ તો એ કે અત્યાર સુધી કડદા પ્રથા ચાલુ હતી.
ખરાબ થઈ રહ્યું હોય તો ચોક્કસ તમે એવિડન્સની સાથે આ બધી વસ્તુ રજૂ કરો. ખુદ અમારો પદાધિકારી કે અમારા લોકો હશે તો એના પર પણ પાર્ટી કાર્યવાહી કરશે. કરદા પ્રથા જે રીતે મેં જાણ્યું છે એ રીતે જે ખેડૂતોને જે પોષણક્ષમ ભાવ માટે ત્યાં વેપારીઓ જે નિગોશિએશન કરતા હોય છે, પણ મારો મુદ્દો એ છે કે દરેક ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવો જોઈએ. સરકાર એમએસપી આપે છે અને ખેડૂતોનું શોષણ કોઈ પણ પ્રકારે કોઈ પણ એપીએમસી માં ન થવું જોઈએ અને એની કડક સૂચના અમારા સરકાર અને વિભાગ દ્વારા તમામે તમામ એપીએમસી ચેરમેનને પણ આપવામાં આવી છે, કારણ કે જગતનો તાજ છે એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, વચેટિયા લોકો ઇમ્પોર્ટન્ટ નથી. તો Aam Aadmi Party એ અરાજકતામાંથી જન્મેલી એવી પાર્ટી છે કે જ્યારે પણ કોઈ સોલ્યુશન આવી જાય અને એને એવું લાગે કે આ સોલ્યુશન પછી તો અમને ક્રેડિટ શું મળશે, એને ક્રેડિટ લેવી છે.
હમ હા હા
એને લોકતંત્રમાં મુદ્દા તો ઉપાડવા નથી, કારણ કે અરાજકતા ફેલાવી છે. એક પણ નેતાને પથ્થર નથી વાગ્યો, એક પણ નેતા આમ આદમી પાર્ટીનો ઘાયલ નથી થયો.
હા હા
ઘાયલ પોલીસ થઈ છે, કોન્સ્ટેબલ, ડીવાયએસપી, લોકલ લોકો, ત્યાં માસૂમ લોકો, પણ એ લોકો એમના નેતાઓને ખબર નહીં કયો રૂટ ખબર હતી કે સળગાવીને એ લોકો બધા ભાગી ગયા. કોઈ પણ પ્રકારની અરાજકતા ફેલાવવાની કોશિશ કરશે તો પોલીસનો દંડો બહુ જોશથી માગવાનો છે, એ અત્યારથી તમને કહી દેવામાં આવે.
હમ
પરવાનગી માંગી હતી અને નથી આપી અને શેના માટે માંગી હતી અને શા કારણો તક નથી આપી, તો એમણે તો સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા, તમે બધા જ છો, ત્યાં જઈને પત્ર રજૂ કરવો હતો કે ભાઈ આ અમે પરવાનગી માંગીએ છીએ, આપતા નથી.
હમ બરાબર.
આ ફાયદો થાય છે એટલે જ તો મોટા ભાગના જનતા જનાર્દનના આશીર્વાદ ખેડૂતોના અમને મળ્યા છે આટલા સમયથી.
એટલે હવે જો માની લો કે બહારના પ્લાન્ટ ગુંડાઓ હતા તો પછી હળદળ ગામના લોકો ઉપર પોલીસ દમન કેમ? મારો આ સીધો સવાલ છે.
નહીં નહીં, એમના ઉપર કોઈ દમન નહીં થાય. અને મેં તમને કીધું ને કે જ્યાં લાગતું હશે ત્યાં
બેન, વિડીયો આવ્યા, પોલીસે માર માર્યો, ઘરમાંથી કાઢી કાઢીને માર્યા.
રિયાઝભાઈ રિયાઝભાઈ સી પોલીસિંગ છે અને જ્યારે તપાસનો વિષય છે તો એક કે બે વિડીયોથી નક્કી નથી થતું. આખી વિષયમાં અંદર જવું પડે છે કે આ જગ્યાએ આ પ્રમાણેના એક્શન શા માટેના છે. એક્શન જો ખોટા છે તો એમના ઉપર પણ કાર્યવાહી થશે.
દર્શક મિત્રો, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જે મુદ્દે ચર્ચા કરવા જઈ રહ્યા છે તેની શરૂઆત હું બાળશંકર કંથારિયાની આ પંક્તિથી કરીશ.
કે થવાનું ન થવાનું કહે નજુમી કોણ એવો છે, થવાનું ન થવાનું કહે નજુમી કોણ એવો છે, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. આ પંક્તિઓ બોટાદ માર્કેટિંગ યાર્ડના ખેડૂતો અને હળદળ ગામને બરાબર લાગુ પડે છે. કેમ કે બોટાદમાં કડદા પ્રથાનો વિરોધ કરવા માટે ખેડૂતો રજૂઆત કરવા આવ્યા, કડદા પ્રથાનો વિરોધ થયો. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ તેમને નેતૃત્વ આપ્યું, તેમની રજૂઆત થઈ, પછી ઘણી બધી અફરાતફરી થઈ, ખેડૂતોએ હલ્લાબોલ કર્યો અને ત્યાર પછી આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું અને ત્યાર પછી જે કંઈ થયું તે આખી ઘટના વિશે આખું ગુજરાત અને આખો દેશ જાણે છે. આ તમામ મુદ્દે આજે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે આમ આદમી પાર્ટીના જે કંઈ નેતાઓ ત્યાં ખેડૂત મહાપંચાયતમાં એકઠા થયા અને જે કંઈ થયું તે તમામ મુદ્દે આજે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના સહપ્રવક્તા ડોક્ટર શ્રદ્ધાબેન રાજપૂત. શ્રદ્ધાબેન, આપનું swaraj media માં સ્વાગત છે.
Thank you.
બેન, કડદા પ્રથા એટલે શું? પેલો મારો સવાલ એ, અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથાનો વિરોધ કરવા માટે જે કંઈ થયું એના વિશે આપની પ્રથમ પ્રતિક્રિયા શું?
રિયાઝભાઈ, કડદા પ્રથા જે રીતે મેં જાણ્યું છે એ રીતે જે ખેડૂતોને જે પોષણક્ષમ ભાવ માટે ત્યાં વેપારીઓ જે નિગોશિએશન કરતા હોય છે, પણ મારો મુદ્દો એ છે કે દરેક ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવો જોઈએ. સરકાર એમએસપી આપે છે અને ખેડૂતોનું શોષણ કોઈ પણ પ્રકારે કોઈ પણ એપીએમસી માં ન થવું જોઈએ અને એની કડક સૂચના અમારા સરકાર અને વિભાગ દ્વારા તમામે તમામ એપીએમસી ચેરમેનને પણ આપવામાં આવી છે, કારણ કે જગતનો તાજ છે એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, વચેટિયા લોકો ઇમ્પોર્ટન્ટ નથી. દુર્ભાગ્યવશ ત્રણ કિસાનના બિલની અંદર આ બધી વાતો જે મહત્વની હતી એ કઈ રીતે આપણે એને લાગુ તો ન જ કરી શક્યા, કારણ કે એનો પણ એક આખો મુદ્દો અલગ બનાવી દેવામાં હતો. કારણ કે કિસાનોનો મુદ્દો એ બહુ જ મહત્વનો મુદ્દો છે. જે મહેનત કરે છે એના મહેનતના પૈસા કોઈ વચેટિયા તો ન જ લઈ જવો જોઈએ અને એ કિસાનોને મળવો જોઈએ. એના માટે જ આપણે નીમ કોટેડ એરિયા છે, એમએસપી છે, ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ છે, ઘણા બધી વસ્તુઓ છે કે નર્મદાનું પાણી અહીં સુધી લાયા હોય કે લંગડી વીજળીમાંથી ટ્રાન્સફોર્મરો બળી ના જાય એટલા માટે એમને વીજળીની જે સુવિધા આપવામાં આવી હોય, કૃષિ યાંત્રિકરણ સબસિડી. પરંતુ આ બધાથી એણે જે પરસેવાથી જે મહેનત કરી છે એનું મહેનતાણું એને મળવું જોઈએ.
હમ મળવું જોઈએ.
એ વાતની અંદર ભારતીય જનતા પાર્ટી સરકાર અને સંગઠન ખેડૂતોની સાથે છે અને કરદા પ્રથાનો એ વિરોધ બી કરે છે, ખુદ અમે બી કરીએ છીએ. એટલે આ વસ્તુ એ હતી કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જ્યારે આ વસ્તુ ચાલી રહી હતી ત્યારે એના એપીએમસીના જે ચેરમેન, અમે બી જે વાતચીત કરી, એ લોકો not only ફક્ત ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, અન્ય પાર્ટીના પણ ત્યાં જે પદાધિકારીઓ હતા એમની રજૂઆત હતી. આમ આદમી પાર્ટીને છોડીને જો વાત કરું તો કોંગ્રેસના પણ એક બે નેતાઓ મને કીધું કે હા, અમે બધા વાતચીત કરી હતા અને મોરોલેસ સોલ્યુશન આવી ગયું હતું અને સોલ્યુશન આવી ગયા પછી ખરીદીની બધી પ્રથા છે, એ બધું એ લોકોની જે નોર્મ્સ છે એ પ્રમાણે શરૂ થવાનું હતું. પરંતુ Aam Aadmi Party એ અરાજકતામાંથી જન્મેલી એવી પાર્ટી છે કે જ્યારે પણ કોઈ સોલ્યુશન આવી જાય અને એને એવું લાગે કે આ સોલ્યુશન પછી તો અમને ક્રેડિટ શું મળશે, એને ક્રેડિટ લેવી છે.
હમ હા હા
એણે લોકતંત્રમાં મુદ્દા તો ઉપાડવા નથી, કારણ કે અરાજકતા ફેલાવી છે. ભૂતકાળમાં બી તમે જો કે એલઆરડી નો જે મુદ્દો હતો પેપર લીકનો, એ આખો એના બધા જ આરોપીઓ પકડાઈ ગયા, સરકારે પકડી લીધા, બધી કાર્યવાહી શરૂ કરી દીધી. તો એમને લાગ્યું કે આ મુદ્દો એમના હાથમાંથી છટકી જશે, એટલે એ લોકો કમલમમાં આતંકવાદ કરવા માટે પહોંચી ગયા. કોઈની બી પ્રિમાઇસીસમાં ઘૂસી જવું, ત્યાં મા બહેનો સાથે અને અન્ય કાર્યકર્તાઓ સાથે દુર્વ્યવહાર કરવો એ એમની લોહીની અંદર જ છે. એ જ પ્રમાણે એમણે અહીંયા લાગ્યું કે એપીએમસી નો પ્રશ્ન તો સોલ્વ થઈ જશે, તો ક્રેડિટનો જ એમને ઇસ્યુ છે, ક્રેડિટ કઈ રીતે લેવી, કામ કશું કરવું છે નહીં.
હમ બરાબર.
રિયાઝભાઈ, હું ને તમે બંને પબ્લિક લાઈફમાં છીએ, આપણે બધા આપણે બંને પાંચસો થી લઈને પાંચ હજારની મેદની તો મોરલેસ બહુ છાશવારે જોઈ હશે.
જી
એક લાખ બે લાખની રેલીની સભાઓ તમે બી કવર કરી હશે અને હું પણ એનો ભાગ રહી છું.
જી જી
તમે તમારા અનુભવથી અને હું મારા અનુભવથી એટલું તો કહી શકીએ છીએ કે આપણે ગમે તેને કહીએ કે ભાઈ આ રેલીમાં કે આ ગેધરિંગની અંદર કોઈ તું પ્રોપર્ટીને નુકસાન કર, કોઈને માર કે કોઈને પથ્થર ઉપાડીને માર, તો તમને એક પણ વ્યક્તિ આખા ગુજરાતમાં આવી મેન્ટાલિટી વાળો મળશે નહીં. આપણે ત્યાં ગુજરાતમાં કોઈ વ્યક્તિ એવું નથી. તમે એને ગમે એટલું કહેશો, સામાન્ય પબ્લિક કોઈ દિવસ કોઈના કહેવાથી પથ્થર ઉપાડવાની નથી.
હમ જી
પરંતુ એપીએમસી ની અંદર બહારથી જે પોલીસે કાર્યવાહી કરી છે, તમે જુઓ તો બહારથી Aam Aadmi Party એમના કાર્યકર્તા, અરાજક તત્વો, ગુંડા તત્વો, અસામાજિક તત્વોને બિલકુલ પથ્થર સાથે, તમે જુઓ તો વિઝ્યુઅલ્સ આવ્યા છે કે તમે એક વિચાર કરો કે કોણ પોતાના ધાબા ઉપર પથ્થર રાખે.
જી
આજે તમે મારા ઘરમાં આવો, તમને ધાબા ઉપર પથ્થર જોવા મળશે?
હા નહીં.
આપણે ત્યાં તો હમણાં દિવાળીની સફાઈમાં ને આપણે ત્યાં તો વાસ્તુ પૂજામાં માનવાવાળા લોકો ધાબા ઉપર ગંદકી રાખતા જ નથી. અને ગંદકીમાં બી પથ્થર જેવી વસ્તુ તો કોણ રાખે?
જી
કઈ થોડી કઈ બહુ એવી વસ્તુ છે કે જે યુઝમાં આવે છે, કામ આવે. એટલે હું તમને કહું છું કે આ બધું પ્લાનિંગની સાથે ત્યાં અરાજકતા ફેલાવવાનું કામ જે છે એ આમ આદમી પાર્ટીના અસામાજિક ગુંડા તત્વો, આ નેતા લોકોએ કર્યું.
જી
એક પણ નેતાને પથ્થર નથી વાગ્યો, એક પણ નેતા આમ આદમી પાર્ટીનો ઘાયલ નથી થયો.
હા હા
ઘાયલ પોલીસ થઈ છે, કોન્સ્ટેબલ, ડીવાયએસપી, લોકલ લોકો, ત્યાં માસૂમ લોકો, પણ એ લોકો એમના નેતાઓને ખબર નહીં કયો રૂટ ખબર હતી કે સળગાવીને એ લોકો બધા ભાગી ગયા.
ભાગી ગયા. હમ હા હા
તો એ લોકો ત્યાં નથી, સંઘર્ષમાં નથી, એમણે સળગાવી દીધું અને એ ભાગી ગયા. તો મને લાગે છે કે આખું જે છે આ ટૂલ કીટ છે જે આ અરાજકતા ફેલાવવામાં આવી છે, એમાં એક બહુ મોટું ષડયંત્ર હતું જેની અંદર બોટાદના નિર્દોષ ખેડૂતોને અને બોટાદની નિર્દોષ જનતાને ટાર્ગેટ કોઈ રીતે કરવાનું કામ જે છે આમ આદમી પાર્ટી કરવા માંગતી, પણ એની મંત્રી મહિલા વટી અને મુરાદ છે પૂરી થઈ નથી અને હજુ પણ આમાં તપાસની જરૂર છે.
હા
અને ખુલ્લે આમ જે એ લોકો ધમકી આપે છે કે એ લોકો એપીએમસીમાં જઈને આવો ઘેરાવ કરશે, તો ચોક્કસ અમે લોકો કે સરકાર છે હાથ ઉપર હાથ ધરીને નહીં બેસી રહે, કાયદો કાયદાનું કામ કરશે વિધાઉટ પરમિશન, અને કોઈ પણ પ્રકારની અરાજકતા ફેલાવવાની કોશિશ કરશે તો પોલીસનો દંડો બહુ જોશથી માગવાનો છે એ અત્યારથી તમને કહી દેવામાં આવે છે.
જી કરશે. હમ અચ્છા બેન, ત્યાર પછી એવું બન્યું કે રાજુ કરપડાની ત્રણ વાગે પોલીસે અટકાયત કરી અને એમને ક્યાંક મોકલી દીધા. વાત એવી સામે આવી કે તેમને સુરેન્દ્રનગર એમના વતનમાં મોકલી દીધા.
પછી રવિવારે એ લોકોએ ત્યાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું અને એ ખેડૂત મહાપંચાયતની પરમિશન નહોતી એવું પોલીસે કહ્યું છે, મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે. અને પછી જે આખી અરાજકતા ફેલાણી અને પછી જે કઈ દ્રશ્યો આપણને સૌને જોવા મળ્યા છે, શું કહેશો?
જો એકચ્યુઅલી હેઝિટેશન કરવું, ધરણા પ્રદર્શન કરવું એ લોકતંત્રમાં તમામ લોકોનો અધિકાર છે. એની પરમિશન જે છે એ કલેક્ટર કચેરી લેવાની હોય છે.
જી
દરેક જિલ્લામાં અને મહાનગરમાં એક જગ્યા પણ અલોટ હોય છે. જેમ તમારે ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન કરવું હોય તો સત્યાગ્રહ છાવણી છે, આ તમને ખબર બી હશે કે તમારે ત્યાં કયા પ્લેસીસ અલોટ હોય છે, અને એ પ્રમાણે બધું જોયા પછી લો એન્ડ ઓર્ડર કંટ્રોલમાં રાખીને પરમિશનો આપવામાં આવતી હોય છે.
જી હમ
એના પણ શું છે એ બધું બંધારણમાં લખેલું છે, એટલે એવું કશું નથી કે તમને પરમિશન આપવાની કે પરવાનગી આપવાની કોઈ ના પાડી હોય. પણ જો માની લો કે તમને પરવાનગી માંગી હતી તો એ ક્યાં છે? પરવાનગી માંગી હતી અને નથી આપી અને શેના માટે માંગી હતી અને શા કારણો તક નથી આપી, તો એમણે તો સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા, તમે બધા જ છો, ત્યાં જઈને પત્ર રજૂ કરવો હતો કે ભાઈ આ અમે પરવાનગી માંગીએ છીએ, આપતા નથી, આપતા નથી તો મીડિયા જઈને પોલીસને પૂછે કે ભાઈ તમે કેમ નથી આપતા?
હમ બરાબર
સી, બધું દૂધનું દૂધ પાણીનું પાણી બધું અહીંયા છે જ. પણ આ રીતે રિયાસભાઈ, હું બહુ સેન્સિટિવ એ બાબતમાં છું, હું ને મારી પાર્ટી કે અમારી જે થોટ પ્રોસેસ છે કે આપણી લડાઈ રાજનીતિમાં એવી ન હોવી જોઈએ કોઈનો જીવ જતો રહે.
બરાબર.
આજે મને દુઃખ જ્યારે થાય છે કે જ્યારે Arvind Kejriwal નું હું દિલ્હીમાં જોઈ રહી હતી કે એમણે એટલું ભડકાઉ ભાષણ કર્યું હતું, જ્યારે સીએમ સમથિંગ હતા કે નહોતા, વચ્ચેનો એક સમય હતો કે ત્યારે ખેડૂતે ભાવનાત્મક રીતે આત્મહત્યા કરી લીધી હતી ચાલુ સભામાં, અને એના પછી એ ખેડૂતને એ મળવા નથી ગયા, એ ખેડૂતની દીકરીના અને બધાના ઇન્ટરવ્યુ થયા, આજે એ પરિવાર આખો એના ફાધર વગરનો થઈ ગયો છે.
હમ હા હા
આજે આમ આદમી પાર્ટીએ પંજાબની અંદર જે ખેડૂતો પર હુમલા કર્યા છે એમાં છ એક ખેડૂતો જે છે ઈજાગ્રસ્ત છે.
ઓહો
એ જ Aam Aadmi Party જે પંજાબનું કિસાન આંદોલન હતું, હરિયાણામાં જે કિસાન આંદોલન હતું એને જે બેકઅપ કરી રહ્યા હતા કિસાન બિલને સમજ્યા વગર, ત્યાં પછી કિસાનોએ જ અમને વોટ આપીને હરિયાણામાં જે છે સત્તા આપી છે, જનતા જનાર્દને આશીર્વાદ આપ્યો છે.
હા હમ
હંમેશાથી વચેટિયા પ્રથાનો જે વિરોધ છે, સખત વિરોધ મોદી સરકારે કર્યો છે. આ વચેટિયા પ્રથા નાબૂદ કરવા માટે જ અમે જનધન લાયા કે લોકોના અકાઉન્ટ ખુલે અને અકાઉન્ટમાં જ ડાયરેક્ટ પૈસા જાય, ચેક મેં ચેક કે કશું જ નહીં.
હાજી
રાધાબેનનું અકાઉન્ટ હોય તો ડાયરેક્ટ એમના ચૌદસો રૂપિયા કે પંદરસો રૂપિયા એમના અકાઉન્ટમાં જાય, એમને કોઈને વચેટિયાની વચ્ચે લાંચ રિશ્વત કશું ના આપવું પડે, એવા માધ્યમો અમે તૈયાર કર્યા.
હા
તો ટ્રાન્સપરન્સી લાવવાની સિસ્ટમ કરી. એમાં બિલ હતું, બિલની ઉપર ચર્ચા વ્યાપક પ્રમાણમાં થવી જોઈતી હતી. બિલને બહુ જ બી આજે ઇન્ટેલિજન્ટ લોકો સ્ટડી કરે છે, તે બધું ખેડૂતો માટે તો ઠીક છે, હવે પછીની વાત છે કે પછી બી અત્યારે આપણે એના ઉપર બધા ઉપર કામ કરવાની છે સરકાર આગળ કે કઈ રીતે.
હમ હમ
અને ખેડૂતો માટે જ હંમેશા નીમ કોટેડ યુરિયા હોય, કૃષિ યાંત્રિકરણ હોય કે ગુજરાતની અંદર તો રિયાસભાઈ હું તમને કહું પરિસ્થિતિ એવી હતી કે બે હજાર પાંચની અંદર પાણીના તળ એટલા નીચા જઈ ચૂક્યા હતા કે જો એના ઉપર કામ કરવામાં ન આવે, આ ઓફિશિયલ ગવર્મેન્ટની રિપોર્ટ છે, તો સૌરાષ્ટ્ર તમારે આખું માઇગ્રેટ કરવું પડે અને નોર્થ ગુજરાતનો પટ્ટો તમારે દુકાળગ્રસ્ત જાહેર કરવો પડે, કારણ કે આપણે ત્યાં નદીઓ કેટલી છે તમને ખબર છે, અને આપણે વરસાદ ઉપર કેટલા, આપણે ત્યાં વરસાદનું પ્રમાણ એટલું સારું નથી.
હમ હમ જી
અન્ય રાજ્યોમાં તો શું છે કે મોટી મોટી નદીઓના કાંપ છે, ફળદ્રુપ પટ્ટા છે, વરસાદ બી સારા એવા પ્રમાણમાં છે.
હાજી
એના પછી આ સૌની યોજના, નર્મદાની કેનાલ, નર્મદાનું પાણી લાયા અને આપણા ખેડૂતોનો પરસેવો એણે જઈને બનાસકાંઠાની અંદર આજે આપણો જે ખેડૂત છે એ દાડમ ઉગાવે છે, જેના માટે પદ્મશ્રી મળે છે, કે કચ્છની અંદર ડ્રેગન ફ્રૂટ ઉગાડે છે.
હમ હમ
આ બધું કામ થયું છે.
જી
અને પહેલા લોકો, હું સાણંદના પ્રભારી હતી, ડાંગરની ખેતી ત્યાં થાય છે.
જી
જ્યારે વર્ષમાં એક જ વખત ડાંગર લેવાતું હતું, એટલું જ પાણી વરસાદમાં જે આવે ડાંગરની ખેતી માટે જરૂરી હોય.
હા
કેનાલમાંથી જે પાણી આવવા લાગ્યું એના લીધે એ જ ખેડૂતો એ જમીનમાં ડાંગરનો બે વખત પાક લે છે, તો એનો ફાયદો થાય છે.
હમ
તો આ ફાયદો થાય છે એટલે જ તો મોટા ભાગના જનતા જનાર્દનના આશીર્વાદ ખેડૂતોના અમને મળ્યા છે આટલા સમયથી. એમના ચોક્કસ પ્રશ્નો હજુ બી હોય છે કે હું એ ના નથી પાડતી કે બધું થઈ ગયું ને સો ટકા સારું સુમથું બધું થઈ ગયું.
હમ હમ હા હા હા
લોકતંત્ર છે, આપણે જીવીએ છીએ એટલે પ્રશ્નો તો રહેવાના છે, પણ પ્રશ્નો ઉકેલવાની તૈયારી હોય ત્યાં પોતાની મંત્રી મેલાવટી અને પોતાની રાજનીતિક માટે હિંસાત્મક દ્રષ્ટિથી કોઈનો જીવ લઈ લેવો એ આમ આદમી પાર્ટીની અરાજકતા છે.
અચ્છા બેન, જયારે ખેડૂતો રજૂઆત કરવા માટે ગયા ત્યાર પછી ત્યાં તાળાબંધી થઈને જે યાર્ડના પદાધિકારીઓ હતા એ પોતાની ઓફિસ છોડીને જતા રહ્યા તાળા મારીને. પછી યાર્ડના ચેરમેનનું એક નિવેદન મીડિયામાં જાહેર થયું, પ્રગટ થયું અને એમણે એવું કીધું કે હવે અમે આ કડદા પ્રથા બંધ કરી દઈશું. એટલે એક સવાલ તો એ કે અત્યાર સુધી કડદા પ્રથા ચાલુ હતી અને એ કડદા પ્રથા હેઠળ જ બોટાદ અને આસપાસનો જે કઈ વિસ્તાર છે એ ખેડૂતોનું શોષણ થઈ રહ્યું હતું, એવું આપ માનો છો? આ એક સવાલ છે મારો. બીજું કે જ્યારે આ નિવેદન આપ્યું એનો મતલબ એમ કે કડદા પ્રથાથી શોષણ થઈ રહ્યું હતું. અને બીજું કે જ્યારે આ લોકો જે ખેડૂતો રજૂઆત કરવા ગયા અને Aam Aadmi Party વાળા ત્યાં હતા, તો એમણે એવું કીધું કે ભાઈ એ લોકોએ હવે કડદા પ્રથા બંધ કરવાની વાત તો કરી છે, પણ અમને એનો ભરોસો નથી, એ બોલીને ફરી જાય, એટલે અમે લેખિતમાં માંગણી કરીએ છીએ કે એમને લેખિતમાં આપે. એમણે લેખિતમાં ન આપ્યું. ખરેખર આવું છે કે કે મને જો આવું હોય તો એનું કારણ શું બેન?
જો રિયાઝભાઈ, સામાન્ય સંજોગોમાં અને જે આદર્શ વ્યવસ્થામાં છે એવા આવી કોઈ કરદા પ્રથા ના હોવી જોઈએ કે જે ગવર્મેન્ટના રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં લખેલી નથી. પહેલી વસ્તુ, આ રિટર્નમાં ક્યાંય છે નહીં. જે થઈ રહ્યું છે તો એ ગેરવ્યાજબી છે અને ગેરકાનૂની છે ને એના ઉપર એપીએમસીના ચેરમેને અને ત્યાંના લોકોએ તરત જ પગલાં લેવા જોઈએ અને એમને અત્યારે કડક સૂચના બધા એપીએમસીની અંદર ચેરમેનની અંદર આપી દેવામાં આવી છે. આ જો થાય છે તો આ ખોટું થાય છે, કારણ કે એમએસપી જે છે સરકાર આપી રહી છે અને એમએસપી જ્યારે કોઈ પણ જ્યારે તમારું પ્રોડક્શન સો ટકા થાય છે ત્યારે સૌથી પહેલું ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ એમએસપી આપીને એટલા માટે સરકાર લઈ લેતી હોય છે કે કોઈ પણ વેપારી એ જે ખેડૂત છે કે જે ઉત્પાદક છે એને દબાઈ ન શકે કે ભાઈ તારે મને આટલામાં જ આપવું પડશે, જેને આપણે વચેટિયા પ્રથા કહીએ છીએ.
જી હમ હા
અને હું બહુ ઈચ્છું છું જલ્દીથી કે આ વચેટિયા પ્રથાનો બી અંત આવવો જોઈએ સિસ્ટમેટિકલી તરીકેથી.
હા
તો આ વસ્તુ ખોટી છે, પણ હું તમને શું કહું છું કે જો આ વસ્તુ ત્યાં ચાલી રહી છે અને એપીએમસી ના ચેરમેને કહ્યું છે કે હા હવે આને બંધ કરવામાં આવશે, કે ક્યાંક આની રજૂઆત આવી છે તો આ યોગ્ય નથી,
હા
મને એ સમય એવું લાગે છે કે ન થયું હોય, ખરાબ થઈ રહ્યું હોય તો ચોક્કસ તમે એવિડન્સની સાથે આ બધી વસ્તુ રજૂ કરો. અને આજે તો બહુ તમે વિડીયો બનાવી શકો છો, બહુ બધી ઇલેક્ટ્રોનિક મીડિયા ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે, બધા પોતાની વાત મૂકી શકે છે.
જી હમ હા
રિયાઝ, તમને શું લાગે છે કે કઈ રજૂઆત ન કરી શકે એવું કંઈ છે? પ્લેટફોર્મ નથી તમારી પાસે આજે છે, પણ એ છતાં બી તમે અરાજકતા ફેલાવવાની કોશિશ કરો છો તો એ પણ દર્શાવે છે કે ક્યાંક આ લોકોની મંત્રી મેલાવટી છે.
હમ હમ હમ.
અમે તો ચોક્કસ સૂચના આપી દીધી છે સરકારે, આના ઉપર પાર્ટીનું બી એકદમ ધ્યાન છે. ખેડૂતો અમારા માટે પ્રાયોરિટી પર છે. જો ક્યાંય પણ ખેડૂતો સાથે અન્યાય કરવામાં કોઈ પણ સામેલ હશે, ખુદ અમારો પદાધિકારી કે અમારા લોકો હશે, તો એના પર પણ પાર્ટી કાર્યવાહી કરશે.
અચ્છા બેન, હળદળ ગામે ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું અને પછી ત્યાંથી ઘણી બધી તસવીરો સામે આવી અને હવે એ બધું પતી ગયા પછી એવા વિડીયો સામે આવી રહ્યા છે કે પોલીસ ઘરમાં લોકોના ઘૂસીને એમને મારી રહી છે. જે લોકો ત્યાં હાજર નહોતા, ગામમાં નહોતા, ઘરમાં નહોતા, એવા લોકોને પકડી પકડીને કાઢી કાઢીને મારી રહી છે. અને કહેવત છે ને કે પાડાના વાંકે પખાલીને ડામ, તો એ પ્રમાણે ત્યાંના સ્થાનિક લોકો, જે ઘણી મહિલાઓ તો એવું પણ મીડિયામાં કીધું કે અમારા ઘરના જણ હતા એ હીરા ઘસવા માટે ગયા હતા, અહીંયા હતા નહીં, અને આ બધું પતી ગયા પછી સાંજે આવ્યા અને હવે એમને સહી કરવાના બહાને લઈ ગયા છે, તમારે ખાલી નિવેદન આપવા આવવાનું છે એ બહાને લઈ ગયા છે અને પોલીસ એમને ઘરમાંથી કાઢી રહી છે, પાણીના ગોળા ફોડી રહી છે, ત્યાં સુધી કે ટોયલેટ બાથરૂમના દરવાજા પોલીસે તોડી નાખ્યા. હવે આ પોલીસનું, બોટાદ પોલીસનું જે બર્બરતાપૂર્વકનું વર્તન કે જે કાર્યવાહી છે એ મુદ્દે આપ શું કહેશો? ખરેખર યોગ્ય છે લોકશાહીમાં? નો ડાઉટ, જો કોઈ આરોપી હોય, એણીએ ગુનો કર્યો હોય અથવા કોઈ પણ પ્રકારની હિંસાત્મક પ્રવૃત્તિમાં સામેલ હોય તો એની સામે કાયદાની રૂહે પગલા લેવાવા જોઈએ. સો ટકા આપણે સૌ એમાં માનીએ છીએ, આપણે સૌ લોકશાહીના સાધકો છીએ. પરંતુ પોલીસ અત્યારે જે કાયદાના નામે ખોટો દંડો ઉગામીને કાર્યવાહી કરી રહી છે, કેટલું યોગ્ય? મારો એ સવાલ છે આપને.
જો ખોટું એ ખોટું જ છે, ખોટું કે હું કરવા જાઉં એટલે શ્રદ્ધા રાજપૂતે કરી કર્યું છે એટલે ખોટાની વ્યાખ્યામાં નહીં ગણાય એવું હોતું નથી. જે ખોટું છે એ ખોટું જ છે અને જે સાચું છે એ સાચું જ છે.
જી
પોતાની વિવેક બુદ્ધિ તમામે તમામ લોકોએ જાહેર જીવનમાં જ્યારે જનતા તમારા પર એઝ અ પોલીસ તરીકે, વકીલ તરીકે, રાજનીતિક તરીકે, પત્રકાર તરીકે ભરોસો મૂકતી હોય તો આપણા બધાની જવાબદારી છે કે એ આપણી સંસ્થાનોમાં એમનો ભરોસો ટકી રહે. આપણે એવું કામ ના કરીએ કે પછી એ જે જનતા પાછળથી એવું કહે છે કે આ તો આવી ગયા છે પણ આ તો આવું કરે છે.
હમ
સી, તો it's moral responsibility of R R બરોબર છે.
હમ
તો પોલીસે પણ ત્યાં જે કામ કર્યું છે, અત્યારે આપણે માનીએ છીએ કે લો એન્ડ ઓર્ડર છે, પણ જો આવા કંઈક બે કે ત્રણ કિસ્સા તમને અનિયમિતતા દેખાશે તો ચોક્કસ એના પર બી કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ નિર્દોષ વ્યક્તિને ફક્ત પોતાના ટાર્ગેટ પૂરા એ યોગ્ય નથી. તો મેં તમને કીધું ને કે ખોટાની ડેફિનેશનમાં હું કરું એટલે એ સાચું અને બીજા કરે એ ખોટું, એવું હોતું નથી. ખોટું હંમેશા ખોટું રહેવાનું છે, સત્ય હંમેશા સત્ય રહેવાનું છે.
અચ્છા બેન, બીજી એક જે હળદળ ગામે ખેડૂત મહાપંચાયત ચાલતી હતી એમાં બહુ મુદ્દો આ ચાલ્યો. મારો એ સવાલ એ પણ છે, એક પત્રકારના મોબાઈલ છીનવી લેવામાં આવ્યા. એક મહિલા પત્રકાર હતા, એમના મોબાઈલ છીનવી લેવામાં આવ્યા, એમને કવરેજ કરતા અટકાવવામાં આવ્યા. બીજો એક વિડીયો એવો સામે આવ્યો, પછી તો એ મહિલા પત્રકારે પોલીસ સામે શું કહેવાય પ્રતિકાર પણ કર્યો, એમણે સવાલ કર્યો, એમ સવાલ કરવો એ પત્રકારોનો ધર્મ છે, સવાલ કર્યો, પોલીસ વાળા મગનું નામ મરી નથી પાડતા. બીજી એક વસ્તુ એવી આવી કે જ્યારે પોલીસ બર્બરતાપૂર્વક દમન ગુજારી રહી છે બોટાદમાં, ત્યારે એક પત્રકાર આ બધું શૂટિંગ કરી રહ્યા હતા, પોતાની ફરજ નિભાવી રહ્યા હતા, ત્યારે એક પોલીસ વાળા એમને એવું કરતા અટકાવી રહ્યા હતા અને એના જવાબમાં પેલા પત્રકારે એવું કીધું કે મારી હળી કરવાનું બંધ રાખજો, મને હેરાન ન કરતા. ખરેખર આ આ જે થઈ રહ્યું છે, એક પત્રકારને અટકાવી દેવામાં આવે, એ કેટલી હદે યોગ્ય?
એક આપણે છે ને રિયાઝભાઈ, એક જ વ્યૂ જોયો છે, બીજો વ્યૂ છે પોલીસનો વ્યૂ હજુ સાંભળ્યો નથી. હું પોતે પણ મારી સરકાર, જ્યારે અમારી સરકાર છે ટ્રિપલ એન્જિન સરકાર છે, ત્રણ વખત મને પોલીસે ડિટેન કરી છે. હું બી દેખાવ કરવા ગઈ છું અને ત્યાં મેં તમને કીધું ને ખોટું એ ખોટું છે.
હમ હમ
મેં બી જે કર્યું હતું એ ડિટેન કરવાની કેટેગરીમાં આવતું હતું, તો પોલીસ મને બી પકડીને પેલી જીપ હતી મોટી જીપ, એમાં બેસાડીને લઈ ગઈ હતી, પછી જામીન આપ્યા પછી છુટકારો થયો હતો. સી, એટલે આઈ એમ સેઇંગ that કે લો એન્ડ ઓર્ડર છે, બંધારણ છે અને કોન્સ્ટિટ્યુશન છે, સરકાર છે, પોલિસી છે, એના પ્રમાણે જ કામ કરવાની છે.
હમ
ઘણી વખતે આપણે એક જ વસ્તુ જોતા હોઈએ છીએ જે દેખાડતા હોય છે. ઘણી વખતે શું થતું હોય છે કે તમે ગ્રાઉન્ડ ઝીરો પર હોવ ત્યારે, હું મેડિકલ ફિલ્ડમાં બી છું ને મેં આવી વસ્તુ જોઈ છે, સૌથી સેન્સિટિવ વસ્તુ રિયાઝભાઈ કોઈનો જીવ બચાવવો છે અને એ વખતે જે પણ રીતે તમે પરિસ્થિતિ કંટ્રોલ કરો એ જરૂરી છે.
હમ હાજી.
ઘણી વખતે આપણે તમે જુઓ કે ઘરની અંદર પણ આપણે નાનપણમાં અમુક તોફાની કોઈ મમ્મી પપ્પાને કંઈ મારવાની ઈચ્છા ના થતી હોય, પણ છતાંય બે ત્રણ લપડાક તો આવી જ જાય, એટલા માટે કે આપણા ભલા માટે કે ત્યાં એક માહોલ શાંત થાય, પહેલા એક બધું સ્ટ્રીમલાઈન થાય અને પછી સમજાવવામાં આવે.
જી. હમ
આ જ્યારે law and order out of control જતો હોય છે તો ટોળું વિખેરવા માટે પોલીસિંગનો એક ભાગ છે અને હોવો જોઈએ. ટોળું વિખેરાઈ જાય, કોઈને થોડી ઘણી ઈજા થાય, that is way way more better કે કોઈનો જીવ જતો રહે. નહીં તો તમે હાથ ઉપર હાથ ધરીને અહિંસાના પૂજારી બનીને ત્યાં બેસશો અને કોઈ જીવલેણ પથ્થર કોઈના માથામાં વાગી ગયો, બ્રેઇન હેમરેજ થઈ ગયું, કારણ કે ટોળા જ્યારે હોય છે ત્યારે રિયાઝભાઈ તમને મને બધાને ખબર છે એ કંટ્રોલ કરવું એ બહુ મોટું ટાસ્ક હોય છે, બહુ જ દિમાગ દોડાવવું પડે છે અને એ ભાવનાત્મક આવેશની અંદર શું થઈ જતું એ વખતે તો એ, અને કામ બધું એક મિનિટમાં થઈ જતું હોય છે, એક મિનિટ કે પાંચ મિનિટ કે ઘડીના ક્ષણમાં એવું થઈ જતું હોય છે કે જેનો અફસોસ વર્ષો સુધી રહી જતો હોય છે.
હમ હમ યસ યસ. જી બિલકુલ. હાજી હાજી હાજી.
એટલે મને લાગે છે કે ત્યારે આપણે એક પક્ષ જ જોઈએ પોલીસનો કે ભડકાઉ ભાષણો ના થાય, લોકો જોશ જોશથી ના બોલે, લોકો પણ સહયોગ આપે કે સી શું થઈ રહ્યું છે. Let cameraman work do the work, એ કરી રહ્યા છે, એમને કામ કરવા લેવા દો.
હા
તમે એવું બીજો પક્ષ બી જાણવો પડશે કે શા માટે આ વસ્તુ થઈ, કે તમે કેમ છીનવી લીધો, કે શું થયું, કે તમે શા માટે રિપોર્ટિંગ કરતા રોક્યા. તો that is બંને બાજુથી તમારે પૂછવું પડશે, કારણ કે હું ત્યાં હતી ને એટલે I can not comment more. પણ હું એટલું માનું છું કે મેં આવી, હું તો પરિસ્થિતિનો ભાગ રહી છું, મેં પોતે એફઆઈઆર કરાઈ છે જ્યારે પાંચસો લોકોનું ટોળું આવ્યું હતું.
હા હા હા.
અને
અચ્છા બેન, રાજુ કરપડા અને પ્રવીણ રામ એ ખેડૂતોના મુદ્દે આમરણાંત ઉપવાસ પર ઉતર્યા છે, એની પણ વાત સામે.
હમ જલ્દી થોડું વજન ઓછું થશે અને હેલ્થ બહુ સારી થશે, ડિટોક્સ થશે બોડી. હું ડોક્ટર છું અને બિલકુલ સલાહ આપું છું કે ડિટોક્સ થશે.
<laughs> અચ્છા, બીજો એક સવાલ એ છે કે ધારાસભ્ય Gopal Italia એવી રજૂઆત કરી છે કે પોલીસે જે કંઈ દમન ગુજાર્યું અને એમાં જે લોકોનું હળદર ગામના લોકોનું નુકસાન થયું એ નુકસાનની ભરપાઈ કરવા માટે તેઓ પોતાનો ધારાસભ્ય તરીકેનો પગાર આપશે.
એ તો હવે જો સાંભળો, ગોપાલભાઈ તો છે ને, તો મારા કરતા ઉંમરમાં નાના છો, તો નાના ભાઈની જેમ જ માનું છું. જ્યારે એમનો વાણી વિલાસ છે, કહી દે કે હું દસ લાખ રૂપિયા આપીશ, તો ભાઈ તમારી પાસે દસ લાખ રૂપિયા છે? તમે એફિડેવિટમાં જે કરો છો ઇલેક્શન લડવાની ત્યારે તમારી ઇન્કમ તો સોર્સ છે નહીં એવું કહો છો. તો સી આ પ્રમાણે જો હું અત્યારે એમ કહી દઉં કે અત્યારે રિયાઝભાઈ બેઠા છે, મને થોડું ખોટું લાગી ગયું, કોઈ જઈને એમને સ્ટુડિયોમાં બે લાફા મારીને હું દસ લાખ આપું, શું આ કોઈ યોગ્ય વાત છે? તમે એવું કહ્યું કે મને બેનથી ખોટું લાગ્યું, બેન તો વચ્ચે થોડું આમ થઈ ગયું, ઇન્ટરપ્ટ કર્યું તો એમણે, તો મારે તો બે મિનિટ ગઈને મારે ફરીથી રીશેડ્યુલિંગ ચાલુ કરવું પડે, બેનને જઈને કોઈ લાફો મારી આવે તો હું આપું. સી આવું નથી હોતું. જ્યારે તમે જાહેર જીવન, રિયાઝભાઈ તમે, મેં અને આપણે બધાએ કોન્શિયસલી ચૂઝ કર્યું છે. કોઈ પબ્લિક આપણને ઘરે આવીને નથી લઈ ગઈ કે આવજો બેન તમે જાહેર જીવનમાં. અને જ્યારે આપણે જાહેર જીવનમાં હોઈએ છીએ ત્યારે જાહેર મંચની અંદરના બધા જ નીતિ નિયમોનું પાલન કરવું એ આપણા બધાની ફરજ છે. અને એ સમયે કોઈને એવું કહી દઉં કે તમે એને લાફો મારો, એમણે જૂતું માર્યું છે ગૃહમંત્રી ઉપર, તત્કાલીન ગૃહમંત્રી ઉપર, એ દસ લાખની વાત કરે છે, એ કમલમમાં આવી ગયા હતા એ બધા પ્રવીણ રામને બધા એફઆઈઆરમાં છે જ એ બધા. સી તમે એક વિચાર કરો, તમારા ત્યાં અત્યારે સ્ટુડિયોમાં કામ ચાલી રહ્યું છે, બે દીકરીઓ કામ કરી રહી અને કોઈ કારણ તમે બહાર હો ને અચાનક પાંચસો લોકો આવી જાય, શું હાલત થાય બે દીકરીઓની? એ બે દીકરીઓને છોડો, ઘરમાં એમના લોકો સાંજે એવું કહે છે કે બેટા કાલથી કામ પર ના જતી.
હમ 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 હમ
તમને ખબર પડે છે એ લોકો જે જે વસ્તુ ત્યાં કમલમમાં આવીને કરી હતી એના પછી કેટલા લોકો ઘરમાં લોકો કહે છે કે ભાઈ રાજનીતિ કરવાનું છોડી દે, તારો જીવ ઇમ્પોર્ટન્ટ છે. અને તમે એવું ઈચ્છો છો કે લોકોને ડરાઈને ધમકાઈને મહિલાઓને કે કોઈને આગળ નથી આવવા દેવા માંગતા?
હમ હમ
આ હિંસાત્મક પ્રવૃત્તિ શું છે?
અચ્છા, હા હા હા.
તમે ટેબલ ટોક કરો ને.
Arvind Kejriwal ખેડૂત મહાપંચાયત કરવા ગુજરાત આવી રહ્યા છે.
તો Arvind Kejriwal, હું તમને કહું છું ને, આખી પાર્ટીમાં જ કન્ફ્યુઝન છે. એ લોકો શું, જો તમારી પાસે મુદ્દા છે, તમારી પાસે, આપણે તો મહાત્મા ગાંધીનું ભારત છે જે અહિંસાથી એમ આ ક્રાંતિ લાવવા માટે ઓળખાય છે આપણો દેશ. આપણે અંગ્રેજોને ભગાડ્યા છે લાઠી ખાઈને, દમનો, આપણા ક્રાંતિવીરો શહીદ થયા છે.
જી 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 જી
કેટલી દમનકારી નીતિ આપણે વર્ષો સુધી જોઈ છે, ત્યાં દેશ તૂટ્યો નથી. આપણે એ દેશના બચ્ચાઓ છીએ.
જી.
બરોબર છે. અને આ દેશમાં મેં તમને કીધું ને કે તમે કે હું પાંચસો ની ભીડમાં જઈને હાલ તમે કે હું તમને શરત મારું છું, કોઈને બી કહીશું કે પથ્થર ઉપાડીને ફેંક, તો મને ખબર છે કે દેશની ધરતીનું જે સિંચન છે ને લોકોના હૃદયમાં એવું છે ને કે કોઈ આ રીતે નહીં કરે. અન્ટિલ કે અનલેસ દેશ ઉપર કોઈ આક્રમણકારી આવતો હશે ત્યારે લોકો પોતાના હાથમાં શસ્ત્ર લેશે. આ લોકો શા માટે આવું કરે છે? આ લોકોએ પોતાના પ્લાન્ટ ગુંડા ત્યાં ગોઠવ્યા છે. આ દેશની ભાવના સાથે રમવાની જે કોશિશ કરે છે કોઈને નથી ગમતું.
અચ્છા અચ્છા બેન, આપે કહ્યું કે આ લોકોએ પ્લાન્ટ ગુંડા ગોઠવ્યા છે અને એમણે હિંસા આચરી છે, આપ એવું કહો છો ને?
બેઝિક કલ્ચર ગુજરાતનું શું છે? હા, બિલકુલ.
તો
તમે જુઓ ને, ચલો આવી જાઓ મારા ઘરની આજુબાજુ કે આપણે અહીંયા મારી જ્યાં સોસાયટી છે ત્યાંથી દસ કિલોમીટર ચેક કરો કોના ધાબા ઉપર પથ્થર છે.
હમ અચ્છા, હવે આ જયારે હળદળવાળી ઘટના બની, ખેડૂત મહાપંચાયત થઈ, પછી એમાં હિંસા થઈ, બરાબર છે. હવે એમાં ઋષિકેશ પટેલ જે ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી છે અને આરોગ્ય પ્રધાન છે, એમણે એવું કહ્યું બહારથી લોકો મંગાવીને હિંસા આચરવામાં આવી છે, બરાબર છે. આપે એવું કહ્યું કે આમ આદમી પાર્ટીના પ્લાન્ટ ગુંડાઓએ આ બધું કારસ્તાન કર્યું છે, બરાબર છે. અને ગયા રવિવારે જ્યારે આ ઘટના, ગયા રવિવારે સાંજે રાજકોટમાં જ આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia ની સભા હતી અને એમાં એમણે એવું કહ્યું કે આ બધા ભાજપના ગુંડાઓ અને ભાજપના બુટલેગરો અને પોલીસે બોલાવેલા માણસોએ પથ્થરો ફેંક્યા છે. પોલીસે બે ચાર માણસોને બોલાવ્યા ને એ બે ચાર માણસોએ આખી આખી જે મહાપંચાયત હતા એને હિંસક સ્વરૂપ આપી દીધું. આપનું નિવેદન, Gopal Italia નું નિવેદન, ઋષિકેશ પટેલનું. ઋષિકેશ પટેલ એમ કહે છે કે બહારથી બોલાવેલા માણસો હિંસા આચરી, બરાબર. હવે ઈ પોલીસના માણસો હતા, ભાજપના માણસો હતા કે આમ આદમી પાર્ટીના માણસો હતા, એ ચર્ચા આપણે નથી કરતી.
બહારથી જ બોલાય છે ને, એટલે તો હું કહું છું પ્લાન્ટ પ્લાન્ટ ગુંડાઓ હતા એ બહારથી બોલાયેલા પ્લાન્ટ. રિયાઝભાઈ, હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ બહારથી બોલાયેલા પ્લાન્ટ ગુંડાઓ હતા.
એટલે હવે જો માની લો કે બહારના પ્લાન્ટ ગુંડાઓ હતા, તો પછી હળદળ ગામના લોકો ઉપર પોલીસ દમન કેમ? મારો આ સીધો સવાલ છે.
નહીં નહીં, એમના ઉપર કોઈ દમન નહીં થાય. અને મેં તમને કીધું ને કે જ્યાં લાગતું હશે ત્યાં
બેન, વિડીયો આવ્યા, પોલીસે માર માર્યો, ઘરમાંથી કાઢી કાઢીને માર્યા,
રિયા રિયાઝભાઈ રિયાઝભાઈ સી પોલીસિંગ છે અને જ્યારે તપાસનો વિષય છે તો એક કે બે વિડીયોથી નક્કી નથી થતું. આખી વિષયમાં અંદર જવું પડે છે કે આ જગ્યાએ આ પ્રમાણેના એક્શન શા માટેના છે. એક્શન જો ખોટા છે તો એમના ઉપર પણ કાર્યવાહી થશે, એવું નથી, બરોબર છે.
બરાબર છે.
પણ મેં તમને શું કીધું કે જ્યારે આપણે ત્યાં ગ્રાઉન્ડ ઝીરો પર આપણે લાઈવ નથી જોયું કે આપણને લાઈવ વસ્તુ નથી ખબર, ત્યારે કમેન્ટ હું એ કોઈના પક્ષમાં કમેન્ટ જ નથી કરવા માંગતી કે જે પોલીસે કર્યું છે એ સાચું છે, પેલું સાચું છે, નહીં. આ તપાસનો આખો વિષય છે જ છે. અહીંયા કોઈને ક્લીન ચીટ ન મળવી જોઈએ જ્યાં સુધી તપાસ પૂરી ના થાય.
જી. અચ્છા અચ્છા અચ્છા. એટલે હવે આજે કડદા પ્રથા હતી એ ખરેખર ખેડૂતો માટે શોષણની વાત હતી એવું આપ માનો છો? અને આપ એવું પણ કહ્યું કે
એ તો બધા માને છે. તો અમારી સરકારને બી એટલે તો સૂચના આપી છે કે આવી કોઈ પણ પ્રકારની શોષણની ક્યાંક ચાલતું હોય તો તાત્કાલિક રીતે એના ઉપર એક્શન લેવામાં આવે. જે લોકો આમાં સંડોવાયેલા છે એ લોકો ઉપર એક્શન લેવામાં આવે.
અમે આને બિલકુલ અનુમોદન નથી આપતા.
અચ્છા, Aam Aadmi Party એ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું અને એમાં Arvind Kejriwal આવી રહ્યા છે આગામી દિવસોમાં, એકત્રીસ તારીખ છે, એકત્રીસ ઓક્ટોબર સુધી.
મારા ઘરે બી બોલાવું છું એમને, ચા પીવે મારી જોડે અને ચા ઉપર વાત કરે. અને હું તો અરે પણ લોકતંત્રમાં હોવું જોઈએ એવું. Most welcome to my home also and have tea with me.
G G G
અને એમને કહું કે ભાઈ, કેટલી ગુંડાગર્દી તમારી પાર્ટી કરે છે, થોડું અમને બી ન્યાય આપો, તમારી પાર્ટીએ જે ગુંડાગર્દી કરી છે મહિલા તરીકે.
હા હા જી,
I most welcome him to the ચા અને ચા ઉપર ચર્ચા કરી શકે છે.
ઠીક છે બેન, swaraj media સાથે ચર્ચા કરવા બદલ આપનો આભાર. ફરી મળતા રહીશું. દર્શક મિત્રો, આપનો પણ આભાર, ધન્યવાદ.